તો રામ રામ ને જય. આપણો બીજો બ્લોગ છે આજનો આજનો, કારણ કે મેં આજ ભેગા ફેરવી આવ્યા તો બધાને દેખાડે જ દે, પછી હે ને તમને મજા આવે. અને અમે આવ્યા તો મેં કીધું બરોબર અમે ફેરી લઈએ કે યુવરાજભાઈ ખોટી વાત છે?
ઓ બરોબર છે ને.
તો આપણે ક્યાં આવ્યા?
આશાપુરા.
આશાપુરા માતાજીનું મંદિર, ઊંચું મંદિર છે અને જ્યાં સીડી ચડન જવાનું આપણે ગિરનારમાં કઈ છે એ ટાઈપનું, અને બહુ મજા આવી. હાલો તો જઈએ.
પાછળ દેખાય એ મંદિર હે, પણ એને આપણે છેલ્લે રાખવાનું છે, કારણ કે પેલા આપણે ડુંગર ચડવું ને પેલા ડુંગર ચડે લઈએ.
એ બહુ જૂનવાણી મંદિર છે, તો આપણે યુવરાજભાઈ ના જવું.
હો.
હા, તો પેલા આપણે અંદર ચડીએ, ઉપર જઈએ, માતાજીના દર્શન કરીએ, પછી તમને ના લઈ જઈએ, બરોબર? બન્યા રહીજો બ્લોગમાં. આ ઉપર આપણે ધીરે ચડવા માંડ્યા. આ ભમરાઈને જે નાસ્તા કરી છે પાણીનું, ને ભમરાઈને તહેરા તરત થઈ જાય ને પાછા ભેગા ફેરવવામાં હું ફૂરી પાછું મારે, એટલે તહેરાઈ તરત થઈ જાય પાછા. આ સીડીઓ હે કે પણ જમાત વાળી હે ને, ફરતું જંગલ હે, આમાં ધ્યાન રાખવું, અટક બટક ઘાઈ થઈ જાય છે યાર, ખોરા તમારે આમ મોઢું ફેરવવું પડે. કઈ વાત ભાઈ ખોટી વાત છે મારી? આમાં કામ અટક ઘાઈ થઈ જાય અને મારે તો બહુ ધ્યાન રાખવું પડે આમાં, કારણ કે હા એટલે તમે તમને ભેગો રાખ્યો યુવરાજ, તો ભેગો કઈ મેં તમને કઈ જો ઓલું ભૂખ દેવા ભેગો નથી રાખ્યો. એટલે આ ભમરાઈનો એટલું સડે ને બેહગો આ કે હું ત્રાહ વેર્યો લઈ કે, અને એ હજી એટલું સીડો 10-12 પગથિયે ને આની મારે ઉપર કી પુગાડવું આની. આ જોતા ખરી આ ભેગા હોય તો ભૂખ દે. આ ત્રાહ 20 રૂપિયા પાણી બોટલ ખર્ચો કરાયો મને કે.
જમા જો સીમું હે હો. હા, જન્મે.
હા હા, ચેતવણી તો મારી હો. હા, જાહેર સૂચના. પણ યુવરાજભાઈ આપણી નહીં વાંધો આવે, આપણે તો ઓળખતા હોય ને. તું એ હાલ નહીં આવ, કાર ચડી
આખું જગ હતું ખબર?
હા, કાર ચડી જોતા. ઓહો, જંગલ ભાઈ તો યુરોપે સુમાહામાં જગ્યા મજા જ અલગ છે. એ કી તમને જંગલની
હજી આવું પાછું ફૂલ મેં વરસાદ જાય.
હજી આપણે ઓલા
પગથિયામાં પછી મજા આવે.
ઓલા મંદિરમાં યુવરાજભાઈ મજા આવી આપણે એ તારે અંદર હે ખોડિયારાયના મંદિરો હે ને પાણીમાં.
હા.
ઓહો સાહેબ, ના જમાવટ આવે ના આપી જાય હું, બરોબર? એટલે એ તમને દેખાડી મોજ કરજો. પેલા આ તમે જોવા લ્યો, બાકી ફાટી આહા હરિયાળી ની છે હો.
ઓલો જો એટલે ક્રિકેટ રમવાને જાય જો.
હા.
જો લ્યા.
પેલો ભમરાઈ નો આરગો અમને હેરવા અમે ભેગા સાના મુના નકર આગળ ભૂખ ભેગા થતા. આગલા બ્લોગમાં તમે જોયું ને, આ એ આગલા વિડીયો મેચ રમ્યો હતો એમાં આરગો હતો. આજ મેં કહું ને બે વિડીયો મૂકતા, કારણ કે અમે આવ્યા ને તો ભેરો ભેર આશાપુરા માતાજી દર્શન કરેલી ને તમને દર્શન કરાવેલી, એટલે મેં કહું ઉતારેલા. તો પછી હે ને આ બ્લોગ પાસે એક એક પાઠના બે વિડીયા, ટૂંકમાં એક દીમાં બે વિડીયા થઈ ગયા અહીં. બાકી તમને તો મોજ જ આવવાની છે, બરોબર? હાલો જરાક ઉપર ચડી, હા હા થઈ ગયા. બહુ મજા આવી વિડીયો જોવાની.
આનંદ આવી ગયો.
દબાવી રાખો મેં કહું એવું હે. હાલે ઉપર દર્શન કરીએ માતાજીને. આજે પૂગે આવ્યા ભાઈ ભૂટકે મેં કહ્યું હાલો જરાક વાતચીત કરી લઈએ.
તો હે ને અધુસાર પુગાવ્યા આપણે, બરોબર?
યુવરાજભાઈ.
હવે હે ને આ સીડીઓમાં જ નહોતો મેળ આવતો, હવે આ રસ્તો હે, આ રસ્તો એમાં ઉતર્યા.
મને એ કી લાગે કે હું થાકી રહ્યો.
તમને ને મણી લાગે.
હે?
મણી લાગે બાપા.
ચડ્યા હે કાં તમને?
હે ને પૂણાક પગથિયા સડે. ભાઈ પ્રાવેરિયા કે આપણે ઓળખાવાનું થાય. મેં કીધું કે હાલો હાલો.
પણ આ ભાઈ ગયો ભાઈ, આ હું ભાઈ વચ્ચે જે સડવું હોય તો ગીન. હા, હલકી વાત જ નહીં કરવાની, બે દી જીવન હલકી કામ કરવા પડે.
હા, એક ભાઈ હલકી તો મૂકી જ નહીં, એટલે સડ્યા. એટલે એટલા પગથિયા સડ્યા આપણે.
હા, એ જોઈએ આગળ પુગાય કે માતાજીને હકમ ન કરે, અન્ય નાઈ નાખ્યો અમે તો હવે. હા, અહીં આમ પાણી છે થોડુંક, અન્ય નાઈ નાખું બા. એ અંદર તો પૂગે, પણ અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે બરાબર તમને સીન દેખાડે ને બરોબર, કારણ કે અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે તમને આગળ બહાર દેખાડે અને દેખાડે તો બહારથી. ગાઈસ, અંદર ઉપર તો પૂગે, પણ અંદર છે ને ફોનની મનાઈ છે બરોબર, લઈ જવાની, ફોટા પાડવાની. તો તમને અંદર દર્શન નહીં કરાવે, આપણા બરોબર તમે જોઈ લ્યો આવી રીતના. હા, યુવરાજભાઈ તમે દેખાડે હરખા જોઈ લ્યો. ઝૂમ થાય તો કરજો, આમાં જે સિસ્ટમ હોય ઝૂમ કરવાની. તો આવી રીતના ત્રણ મંદિરો છે અને ડુંગર ઉપર મસ્તીનો પવન આવે, બહુ મજા આવે. અને હજી આપણે હેઠું જવાનું એટલે બીજા મંદિર છે ને જૂનું એક, તો ના બિના જો બ્લોગમાં જાતા નહીં કે નહીં બરોબર. ગાઈસ, તો આપણે હજી આ મંદિર દેખાય ત્યાં જવાના હમણાં અંદર, કે આ જાજા વર્ષ જૂનું લાગે મંદિર હો. અને અંદર જાય તો ખબર પડે મૂર્તિ છે કે નહીં, કે તમને દેખાડી આગળ બિના રહીજો. જો આ ભાઈ આવે ભમરાઈનો ગો પાણી લેવા કારક આવે. એક વાત કરા તમને, વેશમાં અમને કૂવો હોય, આમાં તમારે ડૂબે મરવું?
હા,
હે ના ના, એ મરાય એવું પાણી એટલું હે નહીં આમાં તો કચરો ભીડો ઉપર. આ તમારે કઈ ઈચ્છા હોય તો અહીં, બાકી આ કુંડાઈ ભીરા જો આમાં ડૂબકી લાગે એટલે પાણી તો હે. ના ના, આમાં અહીં તો તમે આપણે મરી તો હે નહીં, બે પડ્યું ને બે તોય નહીં મરીએ, રોગો કામ ખર્ચો કરવાનો. નકર તો તમે હિંમત કર્યો ને તો હું હિંમત કરી જાત.
પેલા તમે પડો પછી હું પડે. હાલો.
ના ના ના, એવું તમે ઝીણકા એટલે પહેલાં તમે પડો.
હમ હમ
તો આપણે આ સીડીથી જઈએ બરોબર, હા યુવરાજભાઈ બે જઈએ, બસ એ જાય, બીજું કંઈ ન આવ્યું. એટલે આ છે પગથિયા બરોબર. તમે જોઈ લ્યો આમાં હે ને ઇતિહાસ છે મંદિરનો, તો નજર મારે લીધો વાંચતા આવડે, મને ઇંગ્લિશ બહુ મારું હોશિયાર હે, મને બહુ ફાવે નહીં, પણ જોવે લે બરોબર, જોવે લેવું પણ આપણે આપણે એવું આથી કેવો છે ના મંદિરનો મસ્તીનો. તું ભમલા આડું નાડું કાં હોબળું નથી, સાઈડમાં રહીને આખું વ્યૂ વિખાઈ જાય. વૈશમાં ને વૈશમાં ઊભું હોય તે. હાલો અંદર જઈએ. સંપલ ને મંદિર ને હા હે ને ખાલી પેલું હતું પેલા મંદિર, જોવો તો અંદરનું વ્યૂ કેવો હે, અંદરનું જોવો જોઈએ આખું. ઓહ, આખો વ્યૂ અંદરનો. અને જો આ આમ જો કે બરડા નહીં હે તેની જોયું જ છે આ મંદિર. અને આ અંદરનો વ્યૂ છે, તમે જોઈ લ્યો. અંદર તો કંઈ હે નહીં હો. ઓલા હે આંધ્રા પીસા હે, જોવો તા મારા નજી બેઠા બિચારા, એટલે એવું હે. અને આ ફરતી નજારો હે, ફરતો આખો નજારો. બહુ મસ્ત મંદિર છે જૂનવાણી. એવું મૂર્તિ તો નથી કાઢે લાગે, પણ આવી રીતના હે બધું જોઈ લ્યો તમે. પછી બાર બાર નજારો આપણે એક દેખાડી હું. સારું, તો હવે યુવરાજભાઈ બારોબારનો સીન દેખાડો.
બારોબારનો સીન છે ને આગળ દેખાડીએ.
હા,
એટલે હે ને મારા તો બે ત્રણ ફોટા પાડે, બરાબર?
એની તારા તારા ફોટામાં કઈ વાંધો નથી, પણ મારો કેમેરો તારા ફોટા એક્સેપ્ટ નથી કરતો, એ વાંધો છે. પેલે ખેરે કઈ કેટલા પડ્યા હતા આપણે? કઈ આવ્યું હતું ફોકસ?
કીમાં બથાઈમાં આવ્યું હતું ભાઈ, એટલે તે હું ચોખ્ખું ના પાડે કે તારે પાડવાના નહીં.
એટલે હું નથી ના પાડતો, ફોન ના પાડે.
ચોખ્ખે ચોખ્ખું ના જ પાડી દેવાનું.
હા.
એટલે લેટ મારા કરવાની જ નહીં.
હા, તે વાંધો નહીં. હાલો ને આ બારોબાર સીન દેખાડી દઈએ, પછી જોઈએ આગળ. તો ગાઈસ, આ મંદિરને પાછળનો આખો વ્યૂ છે, તમે જોઈ લ્યો. બહુ જબ્બર છે અને બહુ મસ્ત છે નો યુવરાજભાઈ?
હા,
તમારે શું કહેવાનું છે?
મંદિર બહુ જૂનવાણી છે ને પાછું.
એટલે જોઈ લ્યો આખો નજારો.
જૂનવાણી શિલાઓ એટલે.
હા, એવું જ છે ને, જૂનવાણી છે એટલે મજા આવે ને જોવાની. હા, જો આ બારોબાર નજારો આખો જોઈ લ્યો. એક તો પવન આવે છે, હરખું ઓન નથી થતો. બહારનો વ્યૂ છે આખો. તો આપણે આવ્યા ઘુમલી,
બધા હરખા લાઈનમાં ઊભી ગયો.
ઘુમલી આશાપુરા માતાજીના દર્શન કરવા ને આખો એક મંદિરે આવ્યા ને આપણા ભાઈઓ આ ભૂટકે ગયા, મજા આવે ગઈ, મણી વાતચીત કરે ને પાછળના હે ભાઈઓ કે તમે વિડીયો જોરદાર બનાવો. મેં કીધું તો બહુ મજા આવતી હોય. પછી આપણી દેશી ભાષા એટલે બધાને ધબધબાટી મજા જ આવે. તો હું મળીને બહુ રાજી થયો અને બહુ મજા આવી ગઈ મળ્યા એટલી. તો આવી રીતના મંદિર આવ્યા હતા તે ભાઈ કે તમે વિડીયો બનાવો. મેં કહું હા તો પાક્કું. એટલે ભેગા થઈ ગયા અને મજા આવે ગઈ મળે. હાલો, તો તમે જોઈ લીધો કેવી મજા આવી આજના બ્લોગમાં અને દર્શન કર્યા બધા મંદિર આશાપુરા માતાજીના અને બહુ મસ્ત મંદિર છે. અને આ જો ફરતા ડુંગરા છે, જો મસ્ત વાતાવરણ છે અને આ આવો ને ફેમિલી ભેગા એટલે બહુ મજા આવે બેહવાની ને ત્યારે ઠંડુ વાતાવરણ ને જમાવટ આવે. તો આવજો બધા, વિડીયો શેર કરી દીજો અને કેવો તમને લાગ્યો વિડીયો એ કમેન્ટ કરજો, કેવી મજા આવી, તમારે બીજું કામ કામ જોવું એ કમેન્ટ કરજો. હાલો તો મળ્યા એ પછીના બીજા બ્લોગમાં. ત્યાં સુધી તમે બધા વિડીયો જોઈ લ્યો, શેર કરી દો, મોજ માર્યો, રાજી રહ્યો અને હસતા ખેલતા રહ્યો. કાં ભમરાડા કાં આવતો તું, કાં આટા મારે?
મજા આવે ને બ્લોગ જોવાની બધાયની?
હા, હું એ જ પૂછતો હતો.
હું એ જ પૂછું
હા તો મજા જ આવી નહીં લગભગ, વાંધો ન એટલે કમેન્ટ કરી દી કે મજા આવી, બરોબર?
તો વાંધો નહીં. કમેન્ટ કરવાનું ના ભૂલતા બધા.
હાલો મળ્યા બીજા બ્લોગમાં આવ્યો.